શ્રી કૃષ્ણ, રાધા, બધા મજામાં જશો? અમે પણ મજામાં છીએ અને નવરાત્રીની જો જોરદાર તૈયારી હાલે છે અને બધી છોકરીઓ તૈયાર થઈ થઈને આવી ગઈ છે. જો આ છોકરીઓ હમણાં તમને બતાવી દઉં. હાંધાઈને કે સરસ લાગો, સરસ લાગો એમ. તો જો સુરતીને હાલતા કર્યા હતા ને તો હાથમાં મારા હાથ લાલ થઈ ગયા છે. તો આવું કંઈક હાલે છે અમારે જો તૈયાર થવાનું અટાણે. ગાઈસ, તો જો નોરતા હાલે છે ને તો અમારે બધા તૈયાર થવા માટે જો આ શ્રુતિ, આમ રાજલ, ડિમ્પલ, તન્વી, મીરા, પ્રીતિ, હર્ષિદા અને આ બંસી. અને આમ અમારા જમનભાઈ ફોનમાં. આ હર્ષિદા છે, આ મીરા છે અને આ તન્વી, આ તન્વી છે. તો જો બધું જો છોકરીઓ તૈયાર થઈ ગઈ ગરબીમાં રમવા માટે. અને આમાં જમનભાઈ છે અને શ્રુતિ બારે ગઈ, હમણાં આવે એટલે બતાવી દઈ તમને. તો આપણે શ્રુતિ એને હજી કપડાં ચેન્જ કરવાના છે, માથું ને ઓરાઈ લીધું છે. ગાઈસ, તો ફાઇનલી આપણે શ્રુતિ તૈયાર થઈ ગઈ છે. તો તમને બતાવી દઉં હમણાં કેવી તૈયાર થઈ છે. અને આ બધી છોકરીઓ પણ આવી ગઈ છે, એ પણ બધી તૈયાર થઈ ગઈ છે. તો જો ફાઇનલી આપણે શ્રુતિ તૈયાર થઈ ગઈ છે અને એને ખોડિયાર માનું આ શણગાર પહેર્યો છે. અને હર્ષિદા છે એ માતાજી બહેની છે. આ મીરા છે એને એક માતાજીનું સ્વરૂપ લીધું છે. આ પ્રીતિ છે એ પણ માતાજી બહેની છે. આ રાજલ છે એને પણ માતાજી બહેના છે. અને આ બધી છોકરીઓ છે એ પણ બહેની છે. અને આ કિસુ ત્યાં અધર ચડી ગઈ. હેલો ગાઈસ, તો જો આપણે જે થાળ ધરવાનું હોય ને તેના માટે આપણે આ મીઠાઈ બનાવી છે. ને એમાં જે આપણે છે ને આ વરિયાળી છે, આ ડૂટી ફૂટી છે ને આ ધાણાદાર છે. તો આપણે આમાં હજી ઉમેરવાનું છે. આ પાન મજા આવે ને એ આપણે બનાવ્યું છે. જો તો આ રીતના આપણે એમાં ઉમેરવાનું છે. હાલો ફટાફટ બધા એમાં આપણે ઉમેરી દઈ. તો જો જાનું તો કયું ને આવી ગયા છે, પણ મને વાર હતી કેમ કે છોકરીઓ તૈયાર થવા આવી હતી, શ્રુતિને તૈયાર કરી. તો હાલો આપણે ફટાફટ આ મીઠાઈ તૈયાર કરી દઈ, ત્યારબાદ આપણે એકટાણું કરશી. તો જો આપણી થાળી સરસ મજાની તૈયાર થઈ ગઈ છે. થાળી થઈ ગઈ સરસ મજાની તૈયાર. તો હવે આપણે એને ફ્રીજમાં રાખી દઈ. જાનું વાટ જોવે એકટાણું કરવા માટે. તો એકટાણામાં આપણે ગુવાનું શાક બનાવ્યું છે અને રોટલા બનાવ્યા છે. બંધ ચાકરો એલો પછી જાનું ખોલે લે રોટલા. તો આપણે ફ્રીજમાં રાખી દઈએ હવે. અટાણે આપણે ફ્રીજમાં રાખી દઈ, પછી આપણે ગરબીમાં જશે ને એટલે હમણાં લેતા જશું.
હાલો હવે બધા એકટાણું કરવા. હાલો ગાઈસ, તો આપણે જે પાન બનાવવા માટે બધી વસ્તુ આવી હતી મીઠાઈ બનાવવા માટે, તો જમણને પાન ખાવું છે તો હાલો આપણે પાન બનાવીએ એના માટે. પણ અમારે આગળ કાથો ને ચૂનો તે એવું તો નથી, પણ આ ગુલકંદ ને એ તો આપણે એનાથી જમનભાઈને પાન ખાવું હોય બનાવી દઈએ. કઈ જમન? શ્રુતિન પપ્પા અને શ્રુતિ બે ગરબીમાં ગયા છે ને મા દીકરો બે પાન બનાવી. જમન કે જાજુ નાખજો, જાજુ નાખું ને?
હા.
આ નાખી દીધું આપણે ગુલકંદ. હવે જમણ નાખે વરિયાળી, ના શું હે ધાણાદાર. આ જમણ નાખે ધાણાદાર, ધાણાદાર નાખી. હવે શું નાખું?
વરિયાળી ના, ડૂટી ફૂટી.
હાલો તૂટી ફૂટી નાખો. હાલો તૂટી ફૂટી કહેવાય, તૂટી ફૂટી કહેવાય, શું કહેવાય?
ડૂટી ફૂટી.
તૂટી ફૂટી. હાલો નાખો તૂટી ફૂટી. અને હવે આપણે નાખી દે વરિયાળી. તો આપણું મીઠું પાન બનીને તૈયાર છે. આમાં કાથો ને ચૂનો અને હોપાડી નથી કા ભાઈ? જમનભાઈને ખાવું હોય તો જો આપણું પાન બની ગયું, કંઈક આવું બન્યું હોય આપણું પાન. હાલો તો જમનભાઈ આ લ્યો તમારું પાન. આમ રાખ હાથ. હાલો ગાઈસ, તો આપણે જમણનું પાન બનાવી લીધું ને તો જમણના પપ્પા આવી ગયા તો એ કે મને પણ પાન બનાવી દે, તો આપણે એના હાટું પણ પાન બનાવી દઈ. તો પેલા આપણે ગુલકંદ નાખશી. ગુલકંદ ગુલકંદ શું કહેવાય, મને નામે નથી આવડતું પૂરું બોલતા. તો શું કહેવાય આને?
પાન તું બનાવ, તને ન ખબર હોય શું કહેવાય?
આ મને શું ખબર શું કહેવાતું હોય?
બસ બસ, હવે ગુલકંદ કહેવાય.
હા ઈ ગુલકંદ. અને તૂટી ફૂટી કહેવાય કે તૂટી ફૂટી કહેવાય?
હવે હા, વજાઈની ન થાને હવે. કાંઈ કેમ કોઈ દી પાન ન ખાધું હોય.
અને આ ધાણાદાર ક્યાંય ગયું? આ તૂટેલું દેખાતું નથી. અને આ વરિયાળી. તો આપણું પાન બનીને તૈયાર છે જાનુ માટે. આમ તો નથી આવડતું હોય.
પાન ઊંધું રાખ્યું એમ ન હોય કોઈ.
મન થોડું આવડે, મારે થોડી પાનની દુકાને, મને તો આવડે એવું બનાવી દીધું મેં તમને.
લાવ.
આ લ્યો, ઊંધું ને સીધું. હાલો ગાઈસ, તો જો શક્તિ ગરબી મંડળની છોકરીઓ રમી રમી થાકી ગયું છે, ગરમી ગરમી થઈ ગયા છે એટલે બેઠા છે. જો શ્રુતિ ગઈ છે વાં ગીત રાખવા અને બધી છોકરીઓ બેઠી થાકી ગઈ રમી રમી. અને મહેશ અહીં બેઠા હે, પ્રસાદીની તૈયારી કરે છે.
બોલાવે.
આવી હરી કાઢીને જઈએ.